માણસ ભલે લાખ સમજદાર હોય સાહેબ, લાખ ગણો માણસ ભલે સમજદાર હોય, પણ કોઈ વ્યક્તિની લાગણી ના સમજી શકે તો એ માણસ જ ના કહેવાય યાર. ભલે ને ગમે તેટલો લોકો એને કહેતા હોય કે આ મોટો માણસ છે, આ એમ છે કેમ છે, બખડ જંતર કહેવાય યાર. જે લાગણી ના સમજી શકે એના થોડો માણસ કહેવાતો હોય છે. લોકોની લાગણી, લોકોની પીડા, લોકોનો દર્દ સમજી ના શકે એ માણસ કહેવાય જ નહીં સાહેબ. લોકોનો દર્દ આપણો દૂર કરી ના શકીએ તો કંઈ વાંધો નહીં, એમનામાં મદદરૂપ ના થઈ શકીએ તો કંઈ વાંધો નહીં, બટ આપણા લોકોને એવી રીતે દબાઈએ નહીં કે જે દબાયેલા છે એના કરતાંય વધુ નીચે દબાય. અમુક નોટો તમે જોયું હોય સાહેબ, ગાડી લઈને જતી હશે ને તો કોઈક બિચારું ગરીબ છોકરું આગળ આવ્યું હોય ને સાઈડમાં જા, ખબર નહીં પડતી, આમ છે તેમ છે. અલ્યા તારા ઘરનું શું લઈ ગયું પણ લે હે, એ છોકરું તારા ઘરનું શું લઈ ગયું? મારું એમ કહેવું છે, એ એનું કામ છે, એમની મજબૂરી છે ભીખ માગવાની, એની મજબૂરી છે ભંગાર વેણવાની. ભૂલથી ગાડી આગળ આવી ગયું છે, તારા ભૂલ છે એની, બટ એની મજબૂરી છે ત્યારે એને કરવું પડે છે. કે કોઈનો શોખ થાય સાહેબ? કોઈને ભંગાર વેણવાનો શોખ થાય? હા, આ અમદાવાદ સાઈડને હું સાહેબ બધા લોકો નથી હોતા એવા, પણ અમુક દસમાંથી એક જણો તો એવો નીકળતો હોય સાહેબ. દસમાની દસમા નહીં તો વીસમાંથી એક જણો તો એવો નીકળતો જ હોય મારો બેટો, કે છોકરું બિચારું કોઈ મજબૂરીના માણસો, મજબૂરીના લીધે બધા એવું કરતા હોય, કોઈને શોખ ના હોય સાહેબ. તમને ખરા બપોરે ભંગાર વેણવા મોકલાવ્યા, તમે જો ખરા? કોઈ ના જો તમે તો. હા, તો મજબૂરીના માણસે બિચારું વેણતું હોય યાર, ભંગારે વેણતું હોય ને બધું કરતું હોય. એટલે ભંગાર વેણતું હોય ને તો અમુક લોકોને ના ગમતું હોય, એ આમ કરીશ, આમ કેમ કરીશ, પોલીસ બોલાવી દઈશ, આમ કરીશ. અલ્યા તું તારા ઘેર જા ને, ઘેર જા જા. મને તો જોરદાર જ આવે યાર. એક ભાઈના ગેંગસ્ટર જેવી ઘરવાળી હતી હો. ઘરવાળી ના કહેવાય સાહેબ, એને ગેંગસ્ટર કહેવાય, એટલી ખતરનાક ઘરવાળી. એટલે પેલી ઊંચા અવાજથી બોલે ને તો એ ભાઈ એમ જ કે હા ઓકે સારું બેબી, આમ છે તેમ છે, ફલાણું ઢીકણું, આવી રીતે એમ પોચું પોચું જ બોલે પેલો ભાઈ. પેલી ગમે તેટલા ઊંચા અવાજથી બોલે, એ આમ કર દો, એ વાસણ કર દો, એ કચરો વાળ દો, આવું બોલે પાછી. એને બોલવાની સ્ટાઇલ જ આવી ગેંગસ્ટર જેવી. એટલે પેલા ભાઈએ પૂછ્યું એક દિવસ, હે વાલી, તારું તારા પિયરમાં શું પેલું લાડમાં નામ હોય તો તારું તારા પિયરમાં લાડમાં નામ શું હતું? મારું મારા પિયરમાં લાડમાં નામ હતું ગુડ્ડી, ગુડ્ડી હતું મારું લાડમાં નામ. પેલા બેને આવું કીધું. એટલે પેલો ઘરવાળો એના મનમાં કે મારા સાસરિયા પક્ષવાળા કેટલા ભોળા છે, ગુંડીને કે ગુડ્ડી કહેતા હતા.
જે છે આપણા મનમાં છે ને આપણા વિચારોમાં છે. કોઈ સફળ વ્યક્તિની સફળતા જો આપણે સાહેબ પચાવી ના શકીએ ને કે હાણા ઓને એની હાહુ શાકદાજે અચાનક આવું બધું કેમનું થઈ ગયું, તો એને ઈર્ષ્યા કહેવાય, ઈર્ષ્યા. કોઈ પણ વ્યક્તિની સફળતા તમે પચાવી ના શકો તો તેને તમે શું કહેશો? ઈર્ષ્યા કહેશો, અને ઈર્ષ્યા કહેવાય જ. પણ કોઈ પણ વ્યક્તિની સફળતા તમે પચાવી લો છો ને એમ કહેશો કે ના ભાઈ બહુ સરસ કાર્ય કર્યું, આમ આવું ને આવું કાર્ય કરતા રહો, તો એ તમારા માટે પ્રેરણા બની જશે. તમને એમ થશે કે આના જેવું હું કંઈક કરું. પણ એવા વિચારો લોકોનો ઓછા થતા હોય છે, લોકોને એવા જ વિચારો થતા હોય છે, મારો બેટો આટલું બધું કરી કઈ રીતે શકે, કે કોક કાળું છે દાળમાં. દાળમાં કશું કાળું નથી ભાઈ, તારા વિચારો કાળા છે, તારા વિચારો ધોળા કર. હું તો કહું છું પોતાની ઓકાત બનાવો સાહેબ, પોતાની ઓકાત બનાવો. તમારા પોતાની ઓકાત હશે ને સાહેબ તો દુનિયા તમારી કદર કરશે. ઓકાત આપણી પોતાની હોવી જોઈએ તો જ દુનિયા કદર કરે સાહેબ. અમિતાભ બચ્ચનની જેટલી લોકો કદર કરે ને એટલી એના પેલા કાળો લુગડોવાળા બોડીગાર્ડની ના કરાય યાર. કારણ કે બચ્ચન બચ્ચન છે અને પેલો કાળો લુગડોવાળો ભલે બોડીગાર્ડ એના જોડે ને જોડે રોજ ફરતો, ભલે એના ખવડાવવા જાય તો જોડે લઈ જતો, બધે જો બચ્ચન સાહેબ જો જો જાય એમના જોડે ને જોડે જતો હોય, ચોવીસ કલાક એમના જોડે એમનો બોડીગાર્ડ રહેતો હોય. પણ બંને વચ્ચે ફરક છે ઓકાતનો. બચ્ચન સાહેબ એવી રીતે બજારમાં નીકળે ને તો લોકો એમના ઘેરી લે, બચ્ચન સાહેબ બચ્ચન સાહેબ બચ્ચન સાહેબ. અને પેલો બોડીગાર્ડ એકલો નીકળ્યો હોય તો આ પેલું બચ્ચન સાહેબનું પેલું નહીં, આ કાળા બુશર્ટવાળો આ એ બોડીગાર્ડ કે લોકો એવું કે. એટલે ઓકાત બનાવો યાર તમારી, મહેનત કરો, રાત દિવસ જાગો, મહેનત કરો અને તમારી ઓકાત બનાવો. તમારી ઓકાત હશે સાહેબ તો લોકો તમને સલામ ઓટોમેટિક મારશે ને મારશે ને મારશે. તમારો સ્વભાવ, તમારો સ્વભાવ સાહેબ દીવા જેવો રાખો. દીવો અને દીવો સાહેબ એ રાજાના મહેલમાં પણ એ જ અજવાળું આપે અને ગરીબની ઝૂંપડી ઉપર એ જ અજવાળું આપે છે. દીવા જેવા બનો યાર, એવું ના કરાય. પછી કોઈ પૈસાવાળી પાર્ટી જોઈએ ને ઓ ભાઈ હે ભાઈ ઓ ભાઈ હે ભાઈ હે ભાઈ હે ભાઈ આવું કરવા માંડે અમુક લોકો યાર.
એવું નહીં યાર, એવું નહીં. તમે એમ કરશો કે હું પૈસાવાળી પાર્ટી જોઈને એના જોડે મારો ભાઈ ને મારી બેન ના લો, બધું ખોટું છે યાર. દીવા જેવા બનો, દીવો મહેલમાં પણ એ જ વળવું આપે ને ઝૂંપડીમાં પણ એ જ વળવું આપે. એવી રીતે તમે કોઈ ગરીબને મળો તો એ જ એ રીતે મળો અને કોઈ અમીરને મળો તો એ જ રીતે મળો. તમારા સ્વભાવમાં પરિવર્તન લાવશો નહીં સાહેબ. પણ આપણે એવું કરીએ, ભાઈ થાર ગાડી છે, ઓ મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ, આવું કરે છે લોકો. અત્યારે લોકો મતલબ રાખતા હોય છે. આમ તો જોવા જઈએ તો હું એ પહેલાં એ બધું નહોતું માનતો, પણ હવે થોડું થોડું મને એવું થાય છે કે ભાઈ સાચી સાચી વાત છે. તમારા સિદ્ધાંતથી, તમારા કામથી તમે કોઈને કામમાં આવો સાહેબ તો તમે કૃષ્ણ. તમારા સિદ્ધાંતથી, તમારા કામથી, તમારા કાર્યથી તમે કોઈને કામમાં આવો તો તમે કૃષ્ણ, અને કોઈના કામમાં ના આવો તો પછી તમને બધા કે જય શ્રી કૃષ્ણ. એટલે અત્યારે એવું છે, તમે કામમાં આવશો ને એટલે કે તમે તમને બધા કૃષ્ણ ગણશે કે આ મારો કૃષ્ણ, આ મારો કાનુડો, અને પછી બધા તમને કહેવા મળશે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જેના તમે કામમાં આવતા હતા ને એ જ તમને કહેશે જય શ્રી કૃષ્ણ. એટલે પહેલાં આ મેં બધું જોયું, પહેલાં મને એક બે ભાઈ કહેતા હતા કે યાર અત્યારે જમાનો આમ છે ને અત્યારે લોકો આમ કે ને અત્યારે પેલું આમ છે ને તેમ છે. એટલે મેં કીધું કોઈ ના હોય, બધું જમાના પ્રમાણે સેટ થઈ જવાનું હોય યાર. એ કે જમાના પ્રમાણે સેટ થઈ જવાનું વાત સાચી છે યાર, પણ આ બધું હોય છે ને આ સંસાર એવું છે ને કોઈ આપણું કામ કરતું નથી ને આમ ને તેમ ને આપણે એમના કામ કરી જવાના. મેં કીધું જો બકા, તમે ગમે તેટલું કરો, કોઈના માટે તમે રૂપિયાનું કામ કરો કે દસ રૂપિયાનું કરો, તમે દસ રૂપિયાનું કોઈના માટે કામ કરો સાહેબ તો એ દસ રૂપિયાનું કામ ભલે એ વ્યક્તિ માટે એક રૂપિયાનું હશે, પણ બીજા નવ રૂપિયાનું તમે જે કામ કરો છો એ કામ જશે તમારા ભગવાનના ચોપડે. એટલે હંમેશા હું તો કહું છું કામ કરો. હું તો દરેકે દરેક વિડીયોમાં કહું છું, દરેકે દરેક પ્રોગ્રામમાં કહું છું, ભાઈ કામ કરો, લોકોની મદદમાં આવો. આ બધું છે ને હવે જય શ્રી કૃષ્ણની વાળું એ આપણે મૂકી દેવાનું, ચલો ભાઈ એ સુખી ને એનો ભગવાન સુખી, આપણા લોકોને કામ કરી આપવાનું તો આ બસ. તમે જેટલા લોકોના કામમાં આવશો એટલા લોકો તમારા કામમાં આવશે. એવું પણ નથી કે બધા એવી નોટો ના આવે કે કામમાં ના આવે, બધા એવી નોટો ના હોય સાહેબ. અમુક ઘણા સારા લોકો પડ્યા હોય કે તમે એમના કામમાં આવો અડધી રાતે તો એ તમારા કામમાં આવે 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 અને આવે જ સાહેબ. પણ આપણા કોઈના કામમાં ના આવે ને એમને કહીએ તું મારા કામમાં આય, ના આવે યાર.
અમીર બાપાની ઓલાદ પડી જઈ હોય રોડ ઉપર, ચાલતી હોય પાપા પગલી રીતે અને પડી જઈ હોય તો એના પપ્પા કે મમ્મી શું કહે છે? અલે લે મારું દીકલું પડી ગયું, ઊભું થઈ ગયા, મારું ચોકલું કીડીઓ મળી ગઈ, ઊભું થઈ ગયા, આવું કેવો તમે જુઓ તો. અને આપણા જેવી કોઈક નોટ ચાલતી હોય ને પડી ગઈ હોય તો ઠેસ લગે પેલા તો ધીબી જ નાખો, અડખો જોતો જ નહીં કે રસ્તો દેખાતો નહીં આવડો મોટો કે હા. અને પાછી મમ્મી તો કડક હોય ને તો બે થાપો મારો પાછી, આ જો આ જો કેટલી કીડીઓ મારી દીધી, અત્યારથી પાપ કરવા લાગ્યો છે, આગળ જઈને શું કરશે, અલ્યા શું કરવા. પણ સાહેબ એ નેના પડ્યું હોય, ને નેનપણમાં પડ્યું હોય, નેનપણમાં મા બાપની માર ખાધી હોય ને એમ કીધું હોય ને કે આ કીડીઓ મરી ગઈ આનાથી પાપ થાય, તો એ છોકરું આગળ જઈને કદી પડે નહીં. પડે એટલે એના જીવનના દોરમાં કદી પડે નહીં, કારણ કે એના એ એના મા બાપની એક થાપ, એ મા બાપની એક થપ્પડ એ કીડીઓને મરતા નથી શીખવાડતી, પણ એની માનવતા જીવાડતા શીખવાડે છે. એટલે તમારું છોકરું હોય, તમારો દીકરો હોય કે તમારી દીકરી હોય, એની અંદર પહેલાં માનવતાને કેવી રીતે જીવાડવી એવા સંસ્કારો એની અંદર નાખવા જોઈએ. પછી તમે સંસાર સંસારના સંસ્કારો નાખશો તો ચાલશે, પણ પહેલાં માનવતાના, માનવતા દર્શાવવી, માનવતા દેખાડવી અને ક્યારેક ક્યારેક માનવ માનવતામાં રહેવું એમ. આમાં અત્યારે અત્યારે તો એવા એવા લોકો થઈ ગયા છે ને કે માનવતા નામનો એક અંશ નહીં એમની અંદર, એક અંશ નહીં, તો એ મારા બેટા ફરતા હોય છે બિંદાસ, એમને સારું હોય છે, બધું એ હોય છે, પણ બહુ ઝાઝા દિવસ હોય નહીં. એક ભાઈની ઘરવાળીને ચોરી કરવાની આમ ટેવ, એટલે ચોરી એટલે બહુ મોટી ચોરી નહીં, પણ શાકભાજીની દુકાનમાં જાય તો બે ત્રણ ટોમેટો ખીજામાં ગાળી દે, પેલા થેલીમાં ગાળી દેવાનું. કરિયાણાની દુકાનમાં જાય તો બદામના ને ટુકડા પર આવે એ ખીજામાં નારિયેલ એકાદું મેલ દેવાનું, આવી ટેવ. તે એક દિવસ શાકભાજીની લારી ઉપર ને તો થોડા સીસીટીવી કેમેરા હોય, એ પકડાય નહીં, પણ એક દિવસ બેનને તમે જવાનું થયું મોલમાં, તે મોલમાં તમે બેનને છે ને પાર્લેજીનું પેકેટ જોયું, એટલે એમના મનમાં ઘેર છોકરું રોવે છે, લાય પાર્લેજી એકાદું થેલીમાં ભર દઉં કે, પણ બેનને ખબર નહીં કે અહીંયા સીસીટીવી કેમેરા લાગેલા છે ને ચાલુ છે. તે બેને તો તમે જુઓ તો જાવડીને પાર્લેજીનું પેકેટ હતું, ભબ લગર થેલીમાં ગાળી દીધું. આ તો રાત્રે મેનેજરે જોયું કે ભાઈ આ તો બેન ચોરી કરી ગયા છે પાર્લેજીનું બિસ્કીટ, એટલે મેનેજરો હતું તે ફરિયાદ કરી, એટલે બેનને કોર્ટમાં દાખલ કરવામાં આવ્યો. એટલે જજ સાહેબે પૂછ્યું, બોલો તમે પાર્લેજીનું બિસ્કીટ ચોરી કર્યું? બેન કે હા, મેં પાર્લેજીનું બિસ્કીટ ચોરી કર્યું.
કેટલા બિસ્કીટ હતા એમાં? પાર્લેજીના બિસ્કીટમાં કેટલા બિસ્કીટ હતા? એટલે એ વખત બાર બિસ્કીટ આવતા હતા. એ કે બાર બિસ્કીટ હતા જજ સાહેબ, બાર બિસ્કીટ. એટલે જજ સાહેબ કે ઓકે, બાર બિસ્કીટ હતા ને, તો તમને આજથી હું બાર દિવસની સજા આપું છું, તમારે બાર દિવસ સજા ભોગવવી પડશે હું કહું એ. એટલે પાછો પેલો સાહેબ એનો ઘરવાળો પાછળથી ઊભો થયો, સાહેબ સાહેબ એને મમરાનું પેકેટ તોડી છું, બોલો દોણા ગણતા હું મમરાના વધારે નહીં પણ ત્રણ ચાર હજાર હશે કે દોણા, એટલે ત્રણ ચાર હજાર સજા આલો. જજ સાહેબ કે કેમ તમે આટલા બધા હરખ પદુડા થઈ જાઓ છો, તમારી ઘરવાળીને સજા આપું છું તમને દુઃખ નથી થતું? અરે સાહેબ તમે જેવા છો કે એને સજા આપી શકો છો, બાકી અમારો તો કયો કોમ જ ચો શકે આમાં. શક કરવાના સાહેબ લેવલ હોય, કોઈ વ્યક્તિ ઉપર શક કરીએ ને એનાય લેવલ હોય. હવે એમાં જે સૌથી ઉપરનું લેવલ હોય ને, જે સૌથી ઉપરના લેવલનો ભાઈ એક બેન હતા, એમના ઘરવાળા ઉપર શક કરતા હતા. સૌથી ઉપરના લેવલનો જે શક હોય ને, ટોપેસ્ટ વાળો શક, દુનિયાનો સૌથી મોટો શકદારી વ્યક્તિ હોય ને તો એ બેન તમે જુઓ, એ બેન તમે જુઓ એટલો શક કરે, એટલો શક કરે. હમણાં બેનને એક દિવસ પિયર જવાનું થયું, પિયર જવાનું થયું ને એટલે પિયર જ્યાં, પિયર જઈને ફોન કર્યો, હેલો ક્યાં છો તમે? એટલે એરા બોલ્યા હની ઘરે છું હું. હા તો એક કામ કરો, ફટાફટ મિક્સચર ચાલુ કરો, હું જોઉં તમે ઘરે છો કે નહીં. એટલે ભાઈએ મિક્સચર ચાલુ કર્યું. હની કે ઓકે ચલો મૂકો ફોન. મૂકી દીધો ફોન. બીજા દિવસે તમે જુઓ તો ફોન કર્યો, ક્યાં છો તમે? હની ઘરે જ છું હું. મિક્સચર ચાલુ કરો ફટાફટ, મિક્સચર ચાલુ કરો. એટલે પાછા પેલા મિક્સચર ચાલુ કરો, આ મિક્સચર ચાલુ કરવા વાળો છે.
有人，
તે પેલા ભાઈએ મિક્સચર ચાલુ કર્યું. ત્રીજા દિવસ ફોન કર્યો, ક્યાં છો તમે? હની ઘરે જ છું. મિક્સચર ચાલુ કરો ફટાફટ મિક્સચર. તે પેલા ભાઈએ મિક્સચર ચાલુ કર્યું. ચોથા દિવસ ફોન આવ્યો, ક્યાં છો તમે? હની ઘરે જ છું. મિક્સચર ચાલુ કરો. મિક્સચર ચાલુ કર્યું. પેલા ઓકે ચલો ફોન મૂકો. પાંચમા દિવસ ફોન કર્યો, હલો ક્યાં છો તમે? હની ઘરે જ છું વાલી. મિક્સચર ચાલુ કરો. મિક્સચર ચાલુ કર્યું. મિક્સચર ચાલુ, મિક્સચર ચાલુ, મિક્સચર ચાલુ. એની આવું શાકભાજી. આ તો પછી થોડા દિવસ થયા અને તમે જુઓ તો માનનીય શેઠાણીને, એટલે પેલી જે ભાઈની ઘરવાળી હતી એને પિયરથી ઘરે આવવાનું થયું. પિયરથી ઘરે આવીને એટલે અચાનક એને એમ હતું કે ઘેર જઈને હું મારા પતિને સરપ્રાઈઝ આપી દઉં એમ. તો બેન ઘરે આવ્યા, બેન ઘરે આવ્યા તે પેલા ભાઈ હાજર જ નહીં. તે ઘરમાં નોકર હતો, નોકરને પૂછ્યું અરે ક્યાં ગયા તારા શેઠ? એટલે કે મારા શેઠ તો કે આઠ દિવસથી ચોક મિક્સચર લઈને ગયા છે, હજી આયા નહીં કે.
અને બીજી વાત કે તમારે સાહેબ જીવનમાં શાંતિથી રહેવું હોય, આનંદથી રહેવું હોય તો એક વાત યાદ રાખો કે હંમેશા તમારા જીવનમાં ખુશીને લક્ષ્ય બનાવો. ખુશી એટલે પાછી કોઈ છોકરી નહીં હો ભાઈ, ઊંધું ના બનતા. ખુશી એટલે તમારા જીવનનો આનંદ, તમારા જીવનને તમારા આનંદ, તમારા જીવનનો આનંદ હોય ને એને તમારો લક્ષ્ય બનાવી દો કે બસ મારે આનંદ કરવો છે, મારે ખુશીથી રહેવું છે, બસ મારે એ જ કરવું છે. કોઈ માણસને કે કોઈ વસ્તુને લક્ષ્ય ના બનાવો છે. પેલા ભાઈને આગળ વધે છે કે હું પાળી જ દઉં, પેલો ભાઈ ઓમ કરે છે એને હું પાળી જ દઉં, તો આપણા પડી જ જશું. કોઈને આપણે પાડવાવાળા છીએ જ નહીં યાર, આપણે કોઈને ના પાડી શકીએ. પાડવાવાળો બેઠો છે ઉપરવાળો નાથ. આજ નહીં તો કાલ નહીં, કાલ નહીં તો પરમ દિવસ, પરમ દિવસ નહીં પાંચ દિવસ, પાંચ દિવસ દસ દિવસ, નહીં પંદર દિવસ, એક વર્ષ, બે વર્ષ, વીસ વર્ષ, ચાલીસ વર્ષ, ગયડા થશે તાણા તો પાડશે ને. એના ઉપર વિશ્વાસ રાખો. આપણે કોઈને પાડવાની જરૂર નથી, આપણે કોઈને એમ કહેવાની જરૂર નથી તમારું આમ થઈ જશે, તમારું તેમ થઈ જશે. એટલે આપણે ભગવાન નહીં
有人，
કે આપણે કોઈ એવા સાધુ નથી, આપણે કોઈ એવા સંત નથી, કે આપણે કોઈ એવા ભુવાજી નથી કે આપણે કહી દઈએ ને તારું આમ થઈ જશે ને થઈ જાય. આપણે કાળા માથાના એક માનવી છીએ. આપણે આપણું સંભાળવાનું, આપણે આપણું કરવાનું, આપણે આપણા છોકરાને એમ કહેવાનું કે ભાઈ આ થઈ જવું જોઈએ ને છોકરું કરી દે તો એ તમારા સંસ્કારો. આપણું છોકરું આપણું આ કીધું ના કરતો ને પેલાને એમ કહીએ કે તારું તો ઓમ થઈ જશે, કદી ના થાય, કદી. એક મસ્ત ભોળું છોકરું હશે હો સાહેબ, મસ્ત. એ બોલ બોલ બોલતું જ એ પ્રકારે ને એટલે મસ્ત કહું છું. એ છોકરાએ સપનું જોયું કે મમ્મી મમ્મી મને કાલે રાત્રે એક સપનું આવ્યું. એટલે મમ્મી કે શું સપનું આવ્યું બેટા? અરે મમ્મી સપનું જબરજસ્ત આવ્યું હતું. એટલે મમ્મી કે હા પણ શું આવ્યું સપનું? અરે મમ્મી મને એવું સપનું આવ્યું કે મારો એક પગ આકાશમાં અને એક પગ જમીન ઉપર હતું. કે એની મમ્મી કે બેટા આપણે એવા મોટા મોટા સપનો ના જો, આપણો પેન્ટ લાવવાની હાલ કેપેસિટી નહીં, ફાટી જશે.
有人，
તારા પપ્પાનો પગાર ટાઈમસર થતો નથી, હું તને તારા મોટા ભાઈનો જીન્સ પહેરાવું છું ને તું એવો સપનો જોઈ ને તારું પેન્ટ ફાટી ગયું તો પછી ક્યાંથી લાવવું બીજું પેન્ટ? સ્કૂલમાં બે પ્રશ્નો પૂછ્યા હતા લાઈનસર બધા છોકરાઓના. એક છોકરાને ઊભો કર્યો, ઊભો થા. છોકરાને પૂછ્યું ફળોના નામ બોલ ચલ. એટલે છોકરાએ ચાલુ કર્યું કેરી, પપૈયું, દ્રાક્ષ, દાડમ, કેળા, સફરજન અને જામરૂખ. બેન કે બીજું બોલ. બસ બેન શાંતિ, એકદમ આનંદ મંગલ. તમે કહો તમારે ઘેર કેવું છે?
બેન કે ગોડા એમ નહીં કેતો, બાર ફળોના નામ બોલવાના છે, તું હજી થોડા જ બોલ્યો, હજી વધારે બોલ, ચાર પાંચ બીજા બોલ. પેલો કે બેન એવું કયો છે એમ, મારા મનમાં તમે તબિયત પાણી પૂછતો છો એટલે મેં કીધું મજામાં શાંતિ.
有人，
એટલે બેન કે તારામાં મગજ છે કે નહીં? હા, તું આવી રીતે મજામાં શાંતિ કરવા આવે છે સ્કૂલમાં? અને બહેનો સાહેબ ભડકી જબર જાય, સાહેબો કરતો બહેનો જબર ભડકી જાય, તને આમ છે ને તને તેમ છે ને. એટલે પેલા છોકરાએ જવાબ આપ્યો કે બેન તમે એવું થોડું કીધું તું કે બાર ફળોના નામ બોલો, તમે એમ કીધું તું ફળોના નામ બોલો એટલે હું બોલ્યો, પછી તમે કીધું બીજું બોલ એટલે મેં કીધું શાંતિ, એમાં મારી શું ભૂલ? એટલે બેન પાછો એવું કે ખબર છે, મને શીખવાડીશ તું, મને શીખવાડીશ? આ બેનો આવું જબ્બર બોલો ભાઈ, મને શીખવાડીશ? અલ્યા કીધું બાપા. હા, તમે શાળામાં જાઓ ને કોઈ બે બેન હોય ને કડક સાહેબ, કડક બેન હોય, એમના એમના જવાબમાં વળતો જવાબ ના અપાય, એ કે હાય હા કરી રાખવાનું. નકર અમુક બહેનો તો એવી હોય, તમે અમન ભણાવશો, હા લો ચોક ઉપર ચોક લો ને બોર્ડ ઉપર આવીને લખવા જાતે. અમુક બહેનો સાહેબ પૂછ્યું હોય ને, આપણે એમ કીધું હોય ને કે આ ખોટું છે બેન, આ સાચું આવે, હે મારે તો વધારે ખબર પડે તને, લે આવી જા ભણાવવા આવી જા હોય, આવો કેમ મારા બેટા હોય. એવા લોકો કે પોતાનું ના સંભાળતા હોય બરોબર, પણ એમને બીજાનું આમ કોઈ ગૂંથવાનું કીધું હોય ને તો એમને જબરજસ્ત મજા આવે, જબરજસ્ત એટલે સાહેબ ઓહો એવી વાતોમાં તો પછી એવા ઉડે એવા ઉડે, ઓમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે આમ ને તેમ ને, એમને પાછા કોઈ કોદા ના કાઢ્યા હોય. હમણાં એક ભાઈ હતો સાહેબ, તે ચૂંટણી પતી ને એટલે બધાને હવે ગલ્લે ઊભો હતો, પાનના ગલ્લે. એટલે શું કહે ખબર છે કે મોદી સાહેબે ભૂલ કરી કે પેલું ખાતું પેલાને આપવાનું હતું, કે પેલું ખાતું પેલાને આપવાનું હતું, ઓને નહોતું આપવાનું, અને જે ઓને આપ્યું એ પેલાને આપવાનું હતું, ઓને નહોતું આપવાનું. આવું બધું ખાતાની વાત કરે જતો હતો. તો પેલા ગલ્લાવાળા ભાઈનું મગજ ગયું. ગલ્લાવાળો ભાઈ કે મારા બેટા તું પેલા તારું ખાતું હાલ નકા આવ્યું તારું ખાતું તાર બાપાને હાલવું પડશે કે મારા બેટા કે તારું ખાતું તો પતાવતો છે નહીં કે ઓય ઓય જેટલું ચડી જો હોય કે હા, અને તું મોટા પ્રધાનમંત્રીને કહે છે કે પેલું ખાતું હોય હાલવું તું તો હાલવું તો લ્યા તારું ખાતું હાલ કે પેલા.
有人，
એટલે પાછો ફોનના ગલ્લાવાળાનું કહે છે ના એ આપણે એ ચોખ્ખા ચોખ્ખા માણસ છીએ, આપણે તમારા પૈસા દૂધે ધોઈને આપવાના જ છે અને હું આપી દેવાનો છું, પણ મેં કીધું થોડા વધે તો આમ થોડા આમ વધારે ભેગા થાય તો આપું તો ચાલે, એટલે હું થોડા વધારે ભેગા થશે ને એટલે આપી દઈ. પેલો ગલ્લાવાળો કે હજી વધારે જેટલા ભેગા કરવા છે બાર હજાર સાતસો સિત્તોતેર રૂપિયા ત્યાં ખાલી તારા મસાલો ના પીટ્યા.
有人。
ગલ્લાવાળાનું મગજ જ્યું કે મારો બેટો કહે છે હજી વધારે ભેગા કરવા છે, મસાલા બાર હજાર સાતસો સિત્તોતેર રૂપિયાના ખાઈ ગયો તોય હજી અને ખાતું વધારવું છે, ચેટલાય હાલે પછી કે પૈસા પૈસા ખાતું પૂરું કર કે હે.
બરોબર છે, બરોબર છે, જય હો.